ગોસ્વામી સમાજના એક પ્રમુખ તરીકે સેવા આપું છું. એ નાતે આપ સૌને ઓમ નમો નારાયણ, જય ભોલેનાથ. આપણે ભગવાન કે ઈશ્વરને ક્યાંય જોવા જવાની જરૂર નથી. કવિએ સરસ મજાનું કીધું છે કે કેમ કરીને આંકશું મૂલ્ય માવડીનું આપણા જીવનમાં, કેમ કરીને આંકશું મૂલ્ય માવડીનું આપણા જીવનમાં, નજર માંડજો એ દેખાશે માવડીમાં.
જય હો.
ઈશ્વરને ભગવાન તમને આઈના જ દેખાય મારા વાલા, ક્યાંય જવાનું નથી. માં ને બાપ નો ઘેઘુર વડલો છે અને માં છે ને ઘરનું માં ઢાંકણું દેવાય જાય એમ કઈ તો ખોટું નથી. પંક્તિ છે કે જિંદગી જિંદગી હે ક્યારે આ દેહના ભરોસા નથી, ક્યારે પરપોટા ફૂટી જાય. એટલે જે કંઈ આપણને સરસ મજાનો આવો મનુષ્ય દેહ મળ્યો છે તો આપણે કંઈ ને કંઈ આપણી જિંદગી રહે ત્યાં સુધીમાં સત્કર્મ કરીને જવું એ જ આપણો ઉદ્દેશ હોવો જોઈએ. એ અમે ધારી દસનામ ગોસ્વામી સમાજમાં
જય હો.
યુવાન અને તરવરિયા ચિમનગીરી ગળધરા ખોડિયારના લઘુમહંત જયસુખપુરી અને ધીરજપુરી, આ મિત્રોએ એક સરસ મજાનું કામ કર્યું છે કે સમાજને કંઈ ઉપયોગી થવું. તો એમણે સરસ મજાનું ધારીમાં જનકભાઈના ઘેર અને એક પ્રેમપરામાં ચિમનગીરી બાપુના ઘેર એક આપણે કોઈ પણ પરિવારમાં કૈલાસ ગમન થયું હોય ત્યારે આપણે જાણીએ કે પરિસ્થિતિ પરિવારની કેવી હોય. કોઈ આપણે મૃતાત્માને નવડાવી ધોવડાવી અને જે કંઈ આપણી વિધિ કરવાની હોય એ સરસ મજાની કમ્પ્લીટ કીટ ધારીમાંથી આ મિત્રો પૂરી પાડે છે. સરસ મજાનું સમાધિ સ્થાન છે, બે પાલખી છે. એટલે જે કોઈ પરિવારને આ કંઈ જરૂર પડે તો કીટ ભાઈ શ્રી હિમખીમડી ભીખુગીરી બાપુ, ભગવાનગીરી બાપુ જે એમનું નિવાસ સ્થાન છે ત્યાં એ પણ કીટ રાખે છે, પ્રેમપરાની અંદર પણ રાખે છે. તો હવે જીવન અને મૃત્યુ શું છે કે જીવન મળવું એ પુણ્યની વાત છે. સાંભળજો, જીવન મળવું એ પુણ્યની વાત છે. આપણા ગયા ભવના કોઈ પુણ્ય હોય, આપણા વડીલો પાર્જિત કોઈ પુણ્ય હોય તો આવો સરસ મજાનો માનવ દેહ મળ્યો હોય. જીવન મળવું એ પુણ્યની વાત છે. મૃત્યુ મળવું એ સમયની વાત છે. સમય આવ્યો એટલે પૂરું, ખલાસ. હે જયસુખપુરી બાપુએ ને આખા પરિવારે ઇન્દુબેન પાછળ કેટલી સેવા ચાકરી ને કેટલું આર્થિક જે કંઈ કર્યું એમનાથી થાય એટલું બધું કર્યું, પણ સમય આવે પૂરું. મૃત્યુ મળવું એ સમયની વાત છે. કરોડપતિ હોય કે અબજોપતિ હોય, નાનું કે મોટું, એ હવેની બે લીટી સાંભળજો, સરસ મજાની છે. પરંતુ સૌના હૃદયમાં હંમેશા જીવંત રહેવું એ તો જિંદગીમાં કરેલ સત્કર્મોની વાત છે મારા વાલા. હે ઇન્દુબેન, હમણાં ગોપી મંડળ, ગોપી મંડળનો ઇન્દુબેન સરસ મજાનો બધા બહેનોને તૈયાર કરી અને સત્સંગ કરતા. આજે ગોપી મંડળને પણ ઇન્દુબેનની ખોટ પડી છે. કુટુંબને તો ખોટ પડે, પણ ગામને, આ ગોપી મંડળને પણ ઇન્દુબેનની ખોટ પડી છે. એ ખોટ કરી ત્યારે પૂરી શકાતી નથી. તો કવિ કાગ સાહેબે પણ કીધું છે ને કે મોઢે બોલું માં ત્યાં નાનપણ મને સાંભળે, પછી મોટપની મીઠાશ કે કડવી લાગે કાગરા. હે ભાવનગર કૃષ્ણકુમાર સિંહજી એમના દરબારમાં દીવાન હતા પટણી, પ્રભુદાસભાઈ પટણી, પ્રભાશંકરભાઈ પટણી. એમના માતાનું અવસાન થયું અને પ્રભાશંકરભાઈ પટણી હંમેશા રોયા જ કરે, રોયા જ કરે. બે ત્રણ મહિના થયા, ઘરે જવાનો ટાઈમ થાય ને પાછી પોક મૂકે. કૃષ્ણકુમારસિંહજી કહે, દીવાન, જવાનું તો જોઈ ગયું, થવાનું તો થઈ ગયું, આપણે વાસ્તવિકતા સ્વીકારવી જ પડે. છતાં તેને એણે પ્રભાશંકરભાઈ પટણીએ.